અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે જૂના બસ સ્ટેન્ડથી ગધેમાર તળાવ સુધીના મેઇન રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાથી ST બસોના કમાન પાટાને નુકસાન થાય છે. જેથી ધોળકા ST ડેપો દ્વારા ગત 12મી સપ્ટેમ્બરથી ધોળકાથી અમદાવાદ તરફની બસોનું સંચાલન ધોળકા જૂના બસ સ્ટેન્ડના બદલે ગામ બહાર આવેલ પાર્શ્વનાથ હોસ્પિટલ ST પિકઅપ સ્ટેન્ડથી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે આ નિર્ણય લેવામાં આવતા પાડાના વાંકે પખાલીને ડામ જેવી હાલત મુસાફરોની થઈ છે. હાલ માત્ર પ્રથમ ફેરો ધોળકા ડેપોમાંથી મારવામાં આવે છે, ત્યારબાદ આખો દિવસ પાર્શ્વનાથ હોસ્પિટલથી બસો ઉપાડવામાં આવે છે. તો ગામમાંથી મુસાફરોને અમદાવાદની બસ પકડવા માટે 20 રૂપિયાનું રિક્ષા ભાડું ખર્ચીને પાર્શ્વનાથ હોસ્પિટલ જવું પડે છે. તો અમદાવાદથી પરત પાર્શ્વનાથ હોસ્પિટલ આવી 20 રૂપિયા રિક્ષા ભાડું ખર્ચીને ગામમાં આવવું પડે છે. તો રિક્ષાવાળાએ પણ લૂંટ ચાલુ કરી દીધી છે, તેઓ મોકાનો ફાયદો ઉઠાવી રહ્યા છે, જેથી નગરજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો સૌથી કફોડી હાલત વિદ્યાર્થીઓની થઈ છે. ગરીબ વિદ્યાર્થીઓ રોજના 40 રૂપિયા ક્યાંથી લાવે? જેથી ધોળકા શહેર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા અને સામાજિક આગેવાન દિનેશભાઈ ઝાલા દ્વારા એવી માંગણી કરવામાં આવી છે કે ધોળકા નગરપાલિકાના દ્વારા યુદ્ધના ધોરણે રોડ ઉપર પડેલા ખાડા પુરાવામાં આવે અને રોડ વ્યવસ્થિત થઈ જાય, જેથી તાત્કાલિક ST બસોનું સંચાલન પુનઃ જૂના બસ સ્ટેન્ડથી કરવામાં આવે, જેથી ધોળકાની પ્રજાને રાહત થાય.
ધોળકા ST તંત્ર દ્વારા 12 સપ્ટેમ્બરથી એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ધોળકાની અમદાવાદ તરફ જતી સર્વે બસો 12 સપ્ટેમ્બરથી પાર્શ્વનાથથી અમદાવાદ જશે. પણ તેનાથી ધોળકા શહેરના વિદ્યાર્થીઓને ઘણું નુકસાન જઈ રહ્યું છે. કેમ કે ધોળકા શહેરના જે વિદ્યાર્થીઓને બસ સ્ટેન્ડથી પાર્શ્વનાથ આવવા માટે રિક્ષાની અંદર એક તરફના 20 રૂપિયા અને બીજી તરફના 20 રૂપિયા, એમ 40 રૂપિયાનો રોજનો ખર્ચ વિદ્યાર્થીઓને પડે છે. તો ધોળકા નગરપાલિકાના વાંકે રોડ રસ્તાઓ તૂટતા હોય, આ રસ્તાઓનું તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી માગણી છે. અને ધોળકા ST ડેપો દ્વારા ફરીથી ધોળકા જૂના ST ડેપોથી જ અમદાવાદની બસો ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
અત્યારે હાલ દ્વારકા નગરપાલિકામાં એવું ચાલુ, અંધેરી નગરી અને ગંડુ રાજા, આ રીતે ચાલી રહ્યું છે. અગાઉ 3 મહિના પહેલા આ રોડ રિપેરિંગ કરવામાં આવ્યો છે. પેટા પેટા બે કોન્ટ્રાક્ટર આપી આ રોડ એકદમ બેકાર બનાવ્યો છે. એટલો બધો ભ્રષ્ટાચાર છે, એના કારણે જનતા પરેશાન છે. તો મારી તાત્કાલિક એવી માગણી, રોડ રિપેરિંગ કરી અને જે એજન્સીને રોડ આલે એ જ એજન્સી બનાવે એવી માગણી કરે છે. અને જો તાત્કાલિક ST ત્યાંથી બસ સ્ટેશનથી અહીંયા ચાલુ નહીં થાય તો દ્વારકા બંધુ એલાન આપી અને તમામ વિદ્યાર્થીઓ ST રોકો આંદોલન કરશે અને ઝડપી ST ચાલુ કરે, નહીં તો આનું પરિણામ ભોગવવા નગરપાલિકા તૈયાર રહે.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.